હેલો મિત્રો, welcome back to my YouTube channel. તો મિત્રો, આજે એક બહુ સુંદર જગ્યાએ જવાનું છે, તો તમે વિડીયો પૂરું જોજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મારા હસબન્ડ ઊભા છે. તો અહીંયાથી આપણે અંદર આગળ જઈશું. તો મિત્રો, અંદર જવા માટે એકદમ સાંકડો રસ્તો છે, તમે જોઈ શકો છો. અને આપણે જે જગ્યાએ જવાનું છે એ ખૂબ જ સુંદર જગ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હા મિત્રો, આ જગ્યા જે મહીસાગરના હશે એ લોકોએ તો જોયેલી જ હશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યા આવી ગઈ છે. તે વાવકુવા ધોધ છે, આળદરી ધોધ પણ કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયાનું વ્યૂ કંઈક આવી રીતે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ સુંદર જગ્યા છે. તો બહારથી બધા બહુ પબ્લિક ફરવા માટે આવે છે. તો સામે હું ઊભી છું, જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સુંદર જગ્યા છે. અહીંયા બહુ જ મજા આવે છે ફરવાની. અને મેં આ સાડી પહેરી છે, કેવી લાગે છે કોમેન્ટ કરજો. તો મિત્રો, આ જગ્યા પ્રી વેડિંગ શૂટ માટે બી બહુ જ સુંદર જગ્યા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરજો અને આ જગ્યા કેવી લાગી તે પણ કોમેન્ટ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો હું ને મારા હસબન્ડ બંને અમે ફરવા માટે આવ્યા છીએ અહીંયા. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બહુ જ લીસા પથ્થર છે, તો ધ્યાનથી ચાલવું પડે છે. તો મિત્રો, જોઈ શકો છો જે જગ્યાએ ફરવા આવ્યા હતા આપણે એ છે વાવકુવા ધોધ. તો મિત્રો, જોઈ શકો છો કેટલો સુંદર નજારો છે. અહીંયા બહુ જ બહારથી પબ્લિક ફરવા માટે આવે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, જોઈ શકો છો કેટલું કુદરતી સૌંદર્ય છે. આજુબાજુ ડુંગરને વચ્ચે આ ઝરણું હોય છે. તો મિત્રો, આ જગ્યાની એકવાર જરૂરથી મુલાકાત કરજો. આ જગ્યા છે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વાવકુવા ગામે આવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુનો નજારો કેટલો સુંદર લાગે છે. આ મારા હસબન્ડ ઊભા છે. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સુંદર જગ્યા છે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે આગળ જઈશું. આગળ એક ધોધ છે એ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે ધોધ વહે છે અને આપણે અહીંયાથી બીજા ધોધે જઈશું. તો અહીંયા થોડું ધ્યાનથી નીકળવું પડે એવું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા પથ્થર કેટલા મસ્ત છે અને આજુબાજુનો નજારો પણ તમે જોઈ શકો છો, બહુ સુંદર જગ્યા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, જે હું જાઉં છું એ બાજુ બીજો ધોધ આવેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા પથ્થર છે અને પથ્થરના વચ્ચે થોડું થોડું પાણી ભરાયેલું છે. કેટલું સુંદર અને ચોખ્ખું પાણી છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, જોઈ શકો છો, આપણે એક ધોધનું ઝરણું ત્યાં જોયું અને બીજો ધોધ જોવાનો હતો ત્યાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ બીજો ધોધ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પાણી કેટલું ફાસ્ટ વહે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બીજો ધોધ જોયો અને ત્યાંથી આજુબાજુનો નજારો કંઈક આવી રીતે છે. તમે વિડીયોમાં જોઈ શકો. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા બહારથી બહુ પબ્લિક ફરવા માટે બી આવે છે. તો જોઈ શકો છો તમે, અહીંયા લોકો ફરવા માટે આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વાવકુવા ધોધની મુલાકાત લઈ લીધી છે. હવે આપણે આવી ગયા છીએ બહાર. તો મિત્રો, તમે એકવાર જરૂરથી મુલાકાત કરજો અને જગ્યા કેવી લાગી તે કમેન્ટ કરજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.